Kadvibai Virani કન્યા વિદ્યાલય રાજકોટના ઓનલાઈન ક્લાસરૂમની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત છે. Standard ninth, subject science, chapter fifteen, improving food resources એટલે કે અન્નસ્ત્રોતના સુધારણાના લેક્ચર છની આજે આપણે શરૂઆત કરીએ. શરૂઆત કરશું આપણે મત્સ્ય ઉત્પાદનથી, બરાબર? તો તમને લોકોને આમાંથી ખરા ખોટા અથવા ખાલી જગ્યા, એમસીક્યુ સ્વરૂપે પ્રશ્ન પણ પૂછાઈ શકે. ઓકે, તો એનો પહેલો પોઈન્ટ છે કે મત્સ્ય એટલે કે માછલી જલીય પ્રાણી તરીકે આહારનો એક સમૃદ્ધ અને સસ્તો સ્ત્રોત છે. મત્સ્ય ઉત્પાદનમાં મીનપક્ષયુક્ત માછલીઓ એટલે કે સાચી માછલીઓ તેમજ કવચીય માછલીઓ કે જે પ્રાણીઓ છે, ઝીંગા અને મૃદુકાયનો સમાવેશ થાય છે. આગળ આપણે પ્રાણી વર્ગીકરણ જોઈશું, એમાં આપણે ભણશું કે મત્સ્યોના પ્રકારો વિશે. ઓકે, તો મત્સ્ય મેળવવાના સ્ત્રોત વિશે આપણે જોઈએ, તેના બે પ્રકાર પડે છે. એક તો પ્રાકૃતિક સ્ત્રોત અને બીજું મત્સ્ય પાલન. તો પ્રાકૃતિક સ્ત્રોત એટલે શું? તો કે તેને માછલી પકડવી કહે છે અને મત્સ્યપાલનમાં શું થશે? તો કે તેને માછલીનું સંવર્ધન કહે છે. સંવર્ધન કરવું એટલે શું? તો કે એ માછલીઓ છે એને કૃત્રિમ રીતે એને ઉછેરવામાં આવે, એટલે કે એની સિઝન હોય છે ઈંડા મૂકવાની, તો એની સિઝન વગર પણ, ઋતુ વગર પણ ઈંડા મૂકવા માટે પ્રેરવામાં આવે છે અને એ ઈંડામાંથી બચ્ચા ઉત્પન્ન કરવા થાય છે અને એ બચ્ચા ઉત્પન્ન થયા બાદ ફરી પાછા એને સમુદ્રની અંદર પાછા એને મુક્ત કરવામાં આવે છે. તો એ સમુદ્રના પાણી જેવો જ એવા પાણી, એ જ પાણીનો ઉપયોગ કરે છે અને મોટા તળાવ જેવી રચના કરશે, સમુદ્રના પાણી જેવી જ. એ જ પાણી ત્યાં રાખવામાં આવે અને એની અંદર જ એના ઈંડાને ત્યાં ઉછેરવામાં આવે છે, એટલે કે એને મત્સ્યનું સંવર્ધન કર્યું એમ કહેવાય. મેને બીજો પોઈન્ટ એમાં છે કે મત્સ્ય સંવર્ધન દરિયાઈ અને મીઠા પાણીના નિવસન તંત્રમાં કરી શકાય છે. તમે લોકો આગળ પ્રાઇમરીમાં ભણી ગયા હશો કે ખારું પાણી અને મીઠું પાણી એ બંને પાણીની અંદર માછલીઓ રહેતી હોય છે. તો નદીના પાણી જે માછલી હોય છે ને સમુદ્રના પાણીમાં નાખીએ તો મરી જાય છે અને સમુદ્રના પાણીની માછલીને નદીના પાણીમાં રાખવામાં આવે તો પણ મરી જાય છે, કારણ કે નદીનું પાણી મીઠું છે જ્યારે સમુદ્રનું પાણી ખારું છે. એટલે કે બંનેની જીવન માટે જરૂરી પાણી છે, પણ પાણીનું બંધારણ છે થોડું ત્યાં ચેન્જ થાય છે, માટે એ બંને માછલીના અનુકૂલનો પણ એ પાણી માટે બદલાય છે, એટલે બંનેના સંવર્ધન અલગ અલગ રીતે કરવામાં આવે છે. ઓકે, તો માછલીના પ્રાકૃતિક સ્ત્રોત છે એક તો દરિયાઈ અને મીઠું પાણી. દરિયાઈ એટલે સમુદ્ર બધા, બરાબર? તો એમાં ક્ષારયુક્ત પાણી દરિયા અને સમુદ્રમાં હોય છે, જ્યારે મીઠું પાણી, ક્ષારવિહીન પાણી નદી અને તળાવમાં જોવા મળે છે. ઓકે, તો તમે લોકોને એક ખાસ તમે ક્લિયર રાખજો, મીઠા પાણીની માછલીઓ અને દરિયા પાણી મીન્સ સમુદ્રના ક્ષારવાળી મીઠાયુક્ત પાણીવાળી માછલીઓ બંનેના પ્રકારો અલગ હોય છે, કે જે આપણે આગળ પ્રાણી વર્ગીકરણમાં સમજશું.
હવે દરિયાઈ મત્સ્ય ઉછેર. તો ભારતમાં દરિયાઈ મત્સ્ય ઉછેર માટે મત્સ્ય સ્ત્રોત માટે પૂરતો અવકાશ છે, કારણ કે આપણા દરિયાઈ મત્સ્ય સ્ત્રોત માટે સાત હજાર પાંચસો કિલોમીટર લાંબો દરિયા કિનારો અને ખૂબ જ ઊંડો દરિયો છે. ક્લિયર? તો અરબ અરબ સાગર, બંગાળાની ખાડી, ખંભાતનો અખાત દરિયાઈ મત્સ્ય મેળવવા માટેના સ્ત્રોત મહત્ત્વના છે કે જે તમે લોકો ભૂગોળમાં પણ ભણતા હશો. ક્લિયર? નેક્સ્ટ પોઈન્ટ છે કે સૌથી વધારે પ્રચલિત ઉપયોગમાં લેવાતી દરિયાઈ મત્સ્ય પોમ્ફ્રેટ, મેકરલ, ટૂના, સાર્ડિન અને બોમ્બે ડક છે. આ તમને લોકોને પૂછાઈ શકે, બરાબર, એક માર્કની અંદર કે ભારતમાં સૌથી વધારે પ્રચલિત ઉપયોગમાં લેવાતી દરિયાઈ મત્સ્યના નામો, તો કે પોમ્ફ્રેટ, મેકરલ, ટૂના, સાર્ડિન અને બોમ્બે ડક. ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયા કિનારે બોમ્બે ડક અને પોમ્ફ્રેટ મોટા જથ્થામાં મળી આવે છે. ક્લિયર? તમારા લોકોને આ નામ તમારે યાદ રાખવાના થશે. નેક્સ્ટ હવે આપણે જોઈએ દરિયાઈ મત્સ્ય પકડવાની પદ્ધતિઓ. તો એની બે પદ્ધતિ છે, એક પરંપરાગત પદ્ધતિ અને બીજું છે આધુનિક પદ્ધતિ. તો જે પરંપરાગત પદ્ધતિ છે એમાં વિવિધ પ્રકારની મત્સ્ય એટલે જાળી એટલે કે ફિશિંગ નેટનો ઉપયોગ માછલી પકડવાવાળી હોડીઓ દ્વારા થાય છે, કે જે તમે લોકો અહીં જોઈ શકો છો. તમને દેખાય છે કે જાળી દ્વારા માછલીઓને પકડવામાં આવે છે. જ્યારે આધુનિક પદ્ધતિની અંદર તમે જુઓ કે પ્રતિધ્વનિ યંત્ર એટલે કે ઇકો સાઉન્ડર અને સેટેલાઇટથી ખુલ્લા દરિયા કિનારાનો વિસ્તાર નક્કી કરીને માછલીઓને મોટા સમૂહની તપાસ કરી મત્સ્ય પકડવામાં આવે છે, જેથી કરીને સમયનો ઉપયોગી થાય છે અને સાથે મોટા જથ્થામાં આપણે માછલીઓને પકડી શકીએ છીએ. એટલે કે માછલી પકડવાની બે પદ્ધતિ છે. નેક્સ્ટ હવે આવશે આધુનિક મહત્ત્વ ધરાવતી સમુદ્રી માછલી. ઓલી જે માછલીઓ હતી, બરાબર, એ મીનપક્ષવાળી, બરાબર, એને મીનપક્ષ વગરની. હવે એ આપણે અહીંયા સમજવાનું થશે. તો એ અહીંયા બે પ્રકાર પડશે, મીનપક્ષયુક્ત માછલીઓ અને કવચયુક્ત પ્રાણીઓ. તો મીનપક્ષયુક્ત ઉદાહરણમાં ઉદાહરણ આવશે મુલેટ, ભેટકી, પર્લસ્પોટ, કે જે તમે લોકો અહીં નીચે ફિગરમાં જોઈ શકો છો. ઓકે, હવે કવચીય પ્રાણીમાં ઝીંગા, મુસલ, ઓયસ્ટર, મોતીછીપ, બરાબર. મોતીછીપ એટલે કે જે આ કે ઝીંગા છે, આ જે બતાવેલા છે એ શું છે? તો કે ઝીંગા છે, બરાબર. તો માછલીઓ એ મીનપક્ષવાળી હોય અને કવચીય પ્રાણીની ઉપર શરીરના ઉપર આવા જે કવચો જોવા મળે છે, અથવા તો તમે લોકો જોઈ શકો છો ઉપર સખત કાઇટિનનું બનેલું સખત કવચ આવેલું હોય છે, કે જેવી રીતે મંદા ઉપર જે કવચ હોય છે, બરાબર, એ જ રીતે સ્નેલ ઉપર જે કવચ હોય છે દરિયાઈ પ્રાણીઓ ઉપર, કે જે આ બતાવેલા છે, તમે દરિયા કિનારે ગયા હશો ત્યારે જોયા હશે ઘણી વખત, એ એ કવચીય પ્રાણીઓ કહેવામાં આવે છે. ક્લિયર? હવે દરિયાઈ નીંદણ સાથે સમુદ્રના સમુદ્રના ચોક્કસ પસંદ કરાયેલા વિસ્તારમાં આર્થિક મહત્ત્વ ધરાવતી સમુદ્ર માછલીનું સંવર્ધન કરવામાં આવે છે. એટલે કે સંવર્ધન કરવું એટલે શું? મેં તમને લોકોને હમણાં સમજ પડી કે એની માછલીઓ છે દરિયામાં મુક્ત રીતે પોતાના ઋતુ દરમિયાન પોતે ઈંડા મૂકે છે ને એમાંથી પોતાનો પ્રજનન કરી અને પોતે શું કરે છે? ઈંડા મૂકે છે અને મોટી સંખ્યામાં એ પોતાની સંખ્યા, જાતનું પ્રમાણ વધારે છે. પણ સંવર્ધનમાં શું થાય છે કે એક વર્ષના સમયગાળામાં એ માછલીઓને બહારથી જ એના જ પિટ્યુટરી ગ્લેન્ડમાંથી ઇન્જેક્શન મેળવી અને એને આપવામાં આવે છે, પ્રેરિત કરવામાં આવે છે પ્રજનન માટે, ઈંડા મૂકે છે અને મોટી જથ્થામાં ઈંડા મેળવે છે અને એ ઈંડાને ફરી પાછા ઉછેરે છે અને એમાંથી જે બચ્ચા બહાર આવે છે એને ફરી પાછા સમુદ્રમાં મુક્ત કરે છે અને ફરી પાછા એની સંખ્યાનું પ્રમાણ વધારે છે. મોતીઓ પ્રાપ્ત કરવા માટે મોતી છીપ એટલે કે ઓયસ્ટરનું સંવર્ધન કરવામાં આવે છે. મોતી છીપ એટલે એના મોટા જથ્થામાં એનું દરિયા કિનારે આપણે કેમ મીઠાના અગર બનાવે છે એવી રીતે દરિયાની કિનારે મોટા એવા અગર જેવા નાના નાના તળાવ જેવી રચના કરે છે અને એની અંદર મોતી છીપનું પ્રમાણ એટલે કે મીન્સ એને ઉછેરે છે અને મોટી સંખ્યામાં એ મોતી એમાંથી મેળવવામાં આવે છે. દરિયાઈ મત્સ્યના અમર્યાદિત ઉપયોગને કારણે ભવિષ્યમાં દરિયાઈ મત્સ્ય ભંડાર ઓછા થતા જવાની સ્થિતિમાં દરિયાઈ મત્સ્ય સંવર્ધનમાં પ્રણાલી દ્વારા તેમની પૂર્તિ થઈ શકે છે. ઓકે, નેક્સ્ટ આવશે અંતઃસ્થલીય મત્સ્ય ઉછેર માટે કયા સ્થાનો ઉપલબ્ધ છે તે જણાવો. તો અંતઃસ્થલીય મત્સ્ય ઉછેર માટે મીઠા જળના સ્ત્રોત એટલે કે નહેરો, તળાવો, સરોવરો, પ્રાણી સંગ્રહાલય, નદી વગેરે સ્થાનો ઉપલબ્ધ છે. અંતઃસ્થલીય એટલે કે અંદરના અંદરના બાજુએ આવેલા હોય તેવા. અંતઃ એટલે કે અંદરના સ્થળોમાં, એટલે કે દરિયા કિનારા શું હશે? તો કિનારા ઉપરના આપણે હશે. પણ અંતઃસ્થળીયમાં શું કે નદી છે, તળાવ છે, સરોવર છે, પ્રાણી સંગ્રહાલય, એ નદી એ કોઈ પણ અંદરના આપણા જે દેશ, કોઈ પણ દેશ છે એના અંદરના ભાગમાંથી પસાર થતા હોય એટલે એને અંતઃસ્થલીય કહેવામાં આવે છે. આ ઉપરાંત બ્રેકિસ જળ એટલે કે ખારા જળમાં મુખ્યત્વે એસ્ચ્યુરીસ એટલે કે નદીના મુખ ભાગ પાસે જેમાં દરિયાની ભરતીથી પાણી મિશ્ર થયેલું હોય છે. લગુન દરિયા કિનારે છૂટું પડેલું છીછરા ખારા પાણીનું સરોવર અને મેંગ્રોવ જંગલ વગેરેનો સ્થાનનો ઉપલબ્ધ છે. મીઠા જળ અને વહેતા જળ એટલે કે બ્રેકિસના મત્સ્ય ઉદ્યોગને અંતઃસ્થલીય મત્સ્ય ઉછેર ઇનલેન્ડ ફિશરીઝ કહેવામાં આવે છે. અંતઃસ્થલીય એટલે કે ઇનલેન્ડ, બરાબર.
હવે નેક્સ્ટ પોઈન્ટ આવશે, મત્સ્ય સંવર્ધનના ક્યારેક ડાંગરના પાકની સાથે પણ થાય છે, કારણ કે ડાંગરના પાક છે એ પાણી ભરેલા નાના નાના ખેતરો હોય છે, એની અંદર ડાંગર છે એ વાવવામાં આવે, ડાંગરમાંથી આપને ચોખા મળે છે. ક્લિયર આ વસ્તુ? અંતઃસ્થલીય જળસ્થાનોને માછલી પકડવામાં આવે છે, પરંતુ ઉત્પાદન વધારે હોતું નથી. એટલે લાસ્ટ પોઈન્ટ છે કે આ શરતો પર મોટા ભાગે મત્સ્ય ઉત્પાદન જલ સંવર્ધન એટલે કે એક્વાકલ્ચર દ્વારા જ થઈ શકે છે. નેક્સ્ટ છે કે મસ મિશ્ર મત્સ્ય સંવર્ધન પદ્ધતિ સમજાવો. તો એનો પહેલો પોઈન્ટ આવશે કે મિશ્ર મત્સ્ય સંવર્ધન પદ્ધતિથી વધુ મત્સ્ય સંવર્ધન કરી શકાય છે. જેવી રીતે આપણે ખેતરોમાં પાકને મિશ્ર પાક આપણે કરતા લેતા હતા, એવી રીતે મિશ્ર મત્સ્ય સંવર્ધન પદ્ધતિ પણ અપનાવવામાં આવે છે. મિશ્ર કે સંયુક્ત મત્સ્ય સંવર્ધનમાં દેશી અને આયાતી માછલીઓનો ઉપયોગ કરવામાં આવે છે. દેશી એટલે કે આપણે અહીં જે પ્રાપ્ત થતી હોય છે તે, અને આયાતી એટલે કે બીજા બહારના દેશોમાંથી જે માછલીઓ મંગાવવામાં આવે છે તે. આ ઉછેર પદ્ધતિમાં એક જ તળાવમાં માછલીઓની પાંચ અથવા છ જાતિઓનો ઉપયોગ કરવામાં આવે છે. તેમાં આહાર માટે પ્રતિસ્પર્ધા ન હોય અથવા તો જુદો જુદો આહાર હોય તેવી માછલીઓને પસંદ કરવામાં આવે છે, જેથી કરીને તળાવના પ્રત્યેક ભાગમાં આવેલા આહારનો ઉપયોગ થાય. એટલે કે એક સાથે પાંચથી છ જાતિની માછલીઓ છે એ મિશ્ર સંવર્ધનમાં કરવામાં આવે છે, પણ એ દરેક માછલીઓનો આહાર કેવો હશે? જુદો જુદો, જેથી તેના માટે આહાર માટે સ્પર્ધા ન થાય અને દરેકને સરખા પ્રમાણમાં ખોરાક મળી રહે અને એ માછલીઓ છે એનું પ્રમાણ વધે. દાખલા તરીકે કેટલાક મત્સ્ય તળાવની સપાટીના વિસ્તારમાંથી રોહુ તળાવના પાણીના મધ્ય વિસ્તારમાંથી, જ્યારે મૃગલ અને કોમન કાર્પ છે તળાવના તળિયેથી આહાર ગ્રહણ કરે છે. એ રોહુ એ મૃગલ અને કોમન કાર્પ એ માછલીઓના જાતોના નામ છે. ગ્રાસ કાર્પ એ નિંદામણનો આહાર તરીકે ઉપયોગ કરે છે. ગ્રાસ કાર્પ એ પણ માછલીની એક પ્રકારની જાત છે. આ બધી મત્સ્ય એકબીજા સાથે કોઈ પણ જાતની સ્પર્ધા કર્યા વગર આહાર મેળવતી હોવાથી તળાવમાં મત્સ્યનું પ્રમાણ વધે છે અને તળાવમાં ગંદકી પણ થતી નથી. દાખલા તરીકે કેટલાક મત્સ્ય તળાવની સપાટીના વિસ્તારમાંથી, રોહુ તળાવના પાણીના મધ્ય વિસ્તારમાંથી, જ્યારે મૃગલ અને કોમન કાર્પ તળાવના તળિયેથી આહાર ગ્રહણ કરે છે. મત્સ્ય કેટલાક મત્સ્ય મત્સ્ય એટલે કે માછલી સપાટીમાંથી મેળવે, પછી કેટલા રોહુ નામની માછલી છે એ પાણીના મધ્ય વિસ્તારમાંથી ખોરાક મેળવે અને મૃગલ કોમન કાર્પ છે તળાવના તળિયેથી ખોરાક ગ્રહણ કરે છે અને ગ્રાસ કાર્પ છે આપણે હમણાં આગળ જોઈએ એ જ છે કે નિંદામણનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. એટલે આ બધી માછલીઓ છે ક્યારેય પણ સ્પર્ધા થતી નથી અને આહાર સરખી રીતના મળે છે અને તળાવમાં મત્સ્યનું પ્રમાણ પણ વધે છે. અહીં જે બતાવ્યું છે એ કટલા એ માછલી તમે જોઈ શકો છો. ગ્રાસ કાર્પ, રોહુ, કોમન કાર્પ, મૃગલ અને સિલ્વર કાર્પ. આ બધી માછલીઓ છે એના પ્રકાર છે અને તમને અહીં બતાવેલી છે. ક્લિયર? કે જે દરિયા કિનારે મોટા પ્રમાણમાં અથવા તો મીઠા પાણીની માછલીઓ છે એમાં પણ આ માછલીઓના પ્રકાર બતાવેલા છે. હવે આવશે મિશ્ર મત્સ્ય સંવર્ધનની સમસ્યા અને તેનું સમાધાન જણાવો. તો મિશ્ર મત્સ્ય સંવર્ધનની સમસ્યા છે કે કે મિશ્ર મત્સ્ય સંવર્ધનમાં પસંદ કરાતી માછલીઓ પૈકી કેટલીક માત્ર વર્ષા ઋતુમાં જ પ્રજનન કરે. મેં તમને લોકોને હમણાં મેં કીધું કે કોઈપણ માછલીઓ છે એની પ્રજનન કરવાની, ઈંડા મૂકવાનો સમયગાળો નિશ્ચિત હોય છે. તો મોટાભાગની માછલીઓ છે એ એમાં વર્ષા ઋતુમાં જ પ્રજનન, એટલે કે ચોમાસામાં જ પ્રજનન કરે છે. મત્સ્ય સંવર્ધન માટે સારી ગુણવત્તાવાળા ડિંભો પ્રાપ્ય ન હોવા એક ગંભીર સમસ્યા છે, કારણ કે દેશી જાત માટે મત્સ્ય ડિંભ લેવામાં આવે તો અન્ય જાતિના ડિંભો સાથે ભળી જઈ શકે છે. એટલે કે મિશ્ર, કે જે એક જાતિ, એક અલગ અલગ જાતિના માછલીઓ વચ્ચે સંવર્ધન કરવું, એટલે કે સંકરણ કરવામાં આવે, જેથી કરીને નવા જ પ્રકારની વધુ ઈંડા પ્રાપ્ત કરતી માછલીઓ આપણે મેળવી શકીએ છીએ, જેવી રીતે આપણે પાકની અંદર સમજ્યા તે. સમસ્યાનો હલ કે સમાધાન, તો તળાવમાં અંતઃસ્રાવના ઉપયોગ દ્વારા માછલીનું સંવર્ધન કરવામાં આવે ત્યારે શુદ્ધ માછલી ડીંભ ઈચ્છિત પ્રમાણમાં મળી શકે. ડીંભ એટલે શું? કે જ્યારે ઈંડામાંથી નાના જે બચ્ચા બહાર આવે છે એને પેલા ડીંભ કહેવામાં આવે છે અને ધીમે ધીમે એ વિકાસ કરે છે અને વિકાસના અંતે પુખ્તાવસ્થા પ્રાપ્ત કરે ત્યારે પુખ્ત માછલીમાં એનું રૂપાંતર થાય છે. તો અંતઃસ્રાવના ઉપયોગ દ્વારા, અંતઃસ્રાવના ઉપયોગ દ્વારા એટલે શું? તો જે માછલીઓનું આપણે સંવર્ધન કરીએ છીએ ત્યારે એ માછલીના મગજમાં પિટ્યુટરી ગ્લેન્ડ ગ્રંથિ આવેલી હોય છે, એમાંથી જે અંતઃસ્રાવ છે એના ઇન્જેક્શન બનાવવામાં આવે અને એ ઇન્જેક્શન છે એ માછલીઓને આપવામાં આવે, જેથી એ ચોમાસામાં, એટલે કે વર્ષા ઋતુમાં પ્રજનન કરવાની ઋતુ હોય છે છતાં એ એની ઋતુ ન હોવા છતાં શિયાળાની કે ઉનાળાની અંદર એ માછલીને ઇન્જેક્શન આપવામાં આવે તો જેથી કરીને તે ઈંડા મૂકે છે અને એ ઈંડામાંથી ફરી પાછા આપણે નવા ડીંભ અને નવી માછલીઓ આપણે પ્રાપ્ત થાય છે, એની એ વાત કરેલી છે. નેક્સ્ટ છે કે માછલીઓ કેવી રીતે મેળવે? માછલીઓ બે રીતે મેળવવામાં આવે છે, પ્રાકૃતિક એટલે માછલી પકડીને અને મત્સ્ય પાલન એટલે કે માછલીનું સંવર્ધન કરીને, કે જે આપણે આગળ વર્ગીકરણમાં જોયું હતું. એ છે કે નાના પ્રશ્ન તરીકે તમને આમ પણ પૂછાઈ શકે. મત્સ્ય મિશ્ર મત્સ્ય સંવર્ધનના શું લાભ છે? તો તળાવમાં એક પ્રત્યેક ભાગમાં આવેલા આહારનો ઉપયોગ થાય છે. આપણે હમણાં સમજ્યા, અમુક માછલી સપાટી ઉપરથી, અમુક માછલી મધ્ય ભાગમાંથી અને અમુક માછલીઓ એ તળિયેથી એ શું કરે છે? ખોરાક મેળવે છે, જેથી સ્પર્ધા થતી નથી. એક સાથે એક જ તળાવમાં પાંચ અથવા છ મત્સ્ય જાતિનું સંવર્ધન કરી શકાય છે અને આહાર માટે સ્પર્ધા ન હોવાથી માછલીના ઉત્પાદનમાં વધારો થાય છે. જો સ્પર્ધા થાય ને તો અમુક માછલીને ખોરાક મળે ને અમુકને ન મળે, ન મળે એ માછલી શું થાય? લાંબા સમય સુધી ભૂખ્યા રહેવાથી મૃત્યુ પામે. તો જે આપણો હેતુ છે એ પરવડશે નહીં. એટલા માટે આપણે એવો માછલીઓને રાખવાની તળાવની અંદર એક સાથે કે જેથી તેની વચ્ચે સ્પર્ધા ન થાય. હવે નેક્સ્ટ આવશે મધમાખી ઉછેર, બરાબર? તો મધમાખી ઉછેર એ મધુમક્ષિકા પાલન ઉદ્યોગ એ ખેડૂતો ખેતી ઉદ્યોગ તરીકે અપનાવ્યો છે. આ ઉદ્યોગમાં મધ ઉપરાંત મધમાખીના મધપૂડાના મીણનો ખૂબ જ સારો સ્ત્રોત છે. મીણનો ઉપયોગ, જે મધમાખીનો જે મીણ છે એનો ઉપયોગ ઔષધ તૈયાર કરવામાં થાય છે. આથી મધમાખી ઉછેર ખેડૂતો માટે ઓછા રોકાણે વધારાની આવક મેળવવાનો સ્ત્રોત બની રહે છે. અને તમે અહીં આકૃતિમાં જોઈ શકો છો, બરાબર ને, કે મધમાખી ઉછેર તમે જુઓ, અહીંયા બોક્સ છે મધમાખીના રાખેલા છે, દેખાઈ હશે તમને લોકોને ફિગરની અંદર, ક્લિયર? હવે વ્યવસાયિક રીતે મધ ઉત્પાદન માટે મધમાખીની કેટલીક દેશી જાતિઓ નીચે મુજબ છે. તો અહીં પહેલું આપ્યું છે એપિસ સેરિના ઇન્ડિકા, સામાન્ય ભારતીય મધમાખી. એપિસ સેરિના ઇન્ડિકા છે એ એનું વૈજ્ઞાનિક નામ છે. બીજું છે પર્વતીય મધમાખી એપિસ ડોર્સાટા અને ત્રીજું છે લિટલ મધમાખી એપિસ ફ્લોરી. આ ત્રણેય મધમાખીઓનું કામ મધ મધ જ ઉત્પાદન છે, પણ ત્રણેયનું જે મધ મળશે એ અલગ અલગ બંધારણવાળું હશે, કારણ કે દરેકનું રહેઠાણ અલગ અલગ છે અને દરેકના રહેઠાણના આસપાસ જે રીતે પુષ્પો હશે એ રીતના એ પુષ્પોમાંથી એ મધુરસ ચૂસી અને મધ એકઠું કરે છે. એટલે ત્રણેયમાંથી મળતા મધ હશે એના બંધારણ અલગ અલગ હોય છે. એનું આગળ જોઈએ તો કે ઇટાલિયન મધમાખીની જાત એટલે કે એપિસ મેલિફેરામાંથી પણ વધુ મધ, એટલે કે પચાસથી બસો કિલોગ્રામ પર યર, એટલે કે એક વર્ષમાં પચાસ કિલોથી બસો કિલોગ્રામ મધ મેળવવામાં આવે છે. વ્યવસાયિક મધ ઉત્પાદનમાં ઇટાલીની મધમાખીનો સામાન્યતઃ ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે આ મધમાખીની જાત છે એ એક વર્ષની અંદર ઘણું બધું મધ ઉત્પાદન કરી આપે છે. તેઓ ડંખ પણ ઓછા મારે છે. તેઓના નિર્ધારિત મધપૂડાનો ઘણા સમય સુધી મધપૂડામાં રહે છે. પ્રજનન તીવ્રતાથી કરે. પ્રજનન તીવ્રતા એટલે કે વધુ સંખ્યામાં મધમાખી એ પોતાની જાતનો ઉછેર કરી શકે છે, તેમજ તેની મધ એકત્રિત કરવાની ક્ષમતા પણ ઘણી વધારે છે. વ્યવસાયિક મધ ઉત્પાદન માટે મધુવાટિકા કે મધમાખી ફાર્મ તૈયાર કરવામાં આવે છે, એટલે કે એના બોક્સ, એના ખાસ પ્રકારના એના બોક્સ તૈયાર કરવામાં આવે છે અને એ બોક્સની અંદર મધપૂડો તૈયાર કરવામાં આવે છે. મધ ઉત્પાદન માટે યોગ્ય મધમાખીમાં કયા ઐચ્છિક લક્ષણો હોય છે? તો મધ ઉત્પાદન માટે યોગ્ય મધમાખીમાં તીવ્રતાથી પ્રજનન, નિર્ધારિત મધપૂડામાં લાંબા સમય સુધી રહે છે, મધ એકત્રિત કરવાની ક્ષમતા વધુ અને ઓછા ડંખ મારે એ ઐચ્છિક લક્ષણો છે, જેથી કરીને એ ખેડૂતોને વધુ સારા પ્રમાણમાં ઓછા રોકાણે મધ ઉત્પાદન કરી શકે છે.
હવે નેક્સ્ટ છે કે ચારણ એટલે ચરાણ એટલે કે ચારાગાહ શું છે અને તે મધ ઉત્પાદનની સાથે કેવી રીતે સંબંધિત છે? ચરાણ એટલે કે ચારાગાહ મધમાખીઓને મધુરસ અને પરાગ એકત્રિત કરવા માટે ફૂલો એટલે કે પુષ્પો છે. તમે અહીં જોઈ શકો છો કે આ પરાગરજ છે અને એમાંથી મધમાખી છે એ ફૂલોમાંથી, બરાબર, એ ફૂલમાંથી મધુરસ ચૂસે છે અને પુષ્પોની જાતો તેમાંથી પ્રાપ્ત ખોરાક મધુરસ અને પરાગ પરના મધના સ્વાદ અને મધની ગુણવત્તા ઉપર આધાર રાખે છે. એ તમને લોકોને હમણાં કીધું, મધમાખી જે જગ્યાએ પોતાનો વસવાટ છે એ વસવાટને આધારે એ મધનું બંધારણ ધરાવે છે. ચરણ એટલે ચરાગાહ એટલે શું? જેમ આપણે તમને કોણ ખબર હશે કે ઘેટા, બકરા, ગાય, ભેંસ એ શું હોય છે કે ખુલ્લી જમીન ઉપર જે ઘાસ ઉગેલું હોય ત્યાં એક ઘાસચારો, એને ખબર છે કે આ ઘાસચારો એના માટે ખાવા લાયક છે, તેવી જગ્યાએ પોતે ખોરાક ગ્રહણ કરે છે. એવી રીતે એને ગ્રાસલેન્ડ જે આપણે કહીએ છીએ, એવી રીતે ચરાણ ચરાગાહ એટલે કે જ્યાં ફૂલો આવેલા છે તો એ એને ખબર છે કે આ ફૂલમાં એના માટે એનો ખોરાક છે, એનો એનો ચૂસવા માટે અનુકૂળ છે, એવા ફૂલોમાંથી એ પોતે રસ ચૂસે છે.